કડવો અનુભવ થયો છે. ભોજનમાંથી વંદો નીકળ્યાની ફરિયાદ સામે આવી છે. ગોત્રીમાં આવેલી વોક ઓન ફાયર રેસ્ટોરન્ટની આ ઘટના છે. પનીર ચિલ્લીમાંથી વંદો નીકળતા વંદો બતાવતા કર્મચારીએ હાથથી કચડી દીધાનો ગ્રાહકે આક્ષેપ કર્યો છે. તો કડવો અનુભવ સામે આવ્યો છે. વડોદરાની મોંઘીદાટ હોટલમાં ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ભોજનમાંથી વંદો નીકળ્યાની ઘટના સામે આવી છે. ભોજનમાંથી વંદો નીકળતા ફરિયાદ કરવામાં આવી. ગોત્રીમાં આવેલી વોક ઓન ફાયર રેસ્ટોરન્ટની આ ઘટના છે. પનીર ચિલ્લીમાંથી વંદો નીકળતા વંદો બતાવતા કર્મચારીએ હાથથી કચડી દીધાનો ગ્રાહકે આક્ષેપ કર્યો છે.
અમે લોકોએ ઓર્ડર કર્યો હતો. અમે પ્યોર વેજીટેરિયન છે. મેં એમને ઓર્ડર કરતા પહેલાં જ ઇન્ફોર્મ કર્યું કે અમે પ્યોર વેજીટેરિયન છે. એમને કીધું ઓકે મેમ, અને અમે ઓર્ડર કર્યો. મારી ડોટર માટે special less spicy paneer chilli મંગાવ્યું અને એની ફૂડમાંથી cockroach નીકળ્યો. મેં એમને બતાવ્યું અને એમને મને એવું કીધું કે આ cockroach નથી, મસળી નાખ્યો અને લઈ ગયા. પછી મેં એમને કીધું કે ફૂડ એન્ડ ડ્રગમાં કમ્પ્લેન કરું છું, તો એમને મને એવું કીધું કે આ એડિબલ વસ્તુ છે, એ મોડા સુધી લઈ ગયા, એમને ખાધું નહીં. અને એમને મને કીધું આ વેજ છે ને મેં એમને કીધું છે કે વેજવાળાને નોનવેજ અને વેજનો ડિફરન્ટ 100% ખબર પડે છે. એ લોકો એક્સેપ્ટ નથી કર્યું કે આ એમના અંદરથી નીકળ્યું છે.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ. વધુ